વાહનમાં વપરાતા પેટ્રોલના અનેક પ્રકાર હોય છે. પેટ્રોલનો પ્રકાર તેના ઓક્ટેન રેટિંગ અને એડિટિવ્સ આધારે નક્કી થાય છે, જેમાં આપણી ગાડી માટે યોગ્ય પેટ્રોલ પસંદ કરવું જરૂરી હોય છે. આજે તેના વિશે જાણવાનો પ્રયાસ કરીશું. રેગ્યુલર પેટ્રોલ, સિત્યાસી ઓક્ટેન રેટિંગ. આ સૌથી સસ્તું અને સામાન્ય પેટ્રોલ હોય છે, જે મોટા ભાગે સામાન્ય કારોમાં ઉપયોગમાં આવે છે. જો તમારી કાર સિત્યાસી ઓક્ટેન રેટિંગ કે તેનાથી ઓછી રિકમેન્ડ કરે છે તો આ પેટ્રોલ તમારા માટે યોગ્ય હોય છે. આ નાના અને મિડ રેન્જ એન્જિન માટે ઉપયુક્ત હોય છે. તેની કિંમત ઓછી હોય છે. જો તેની ખામી વિશે જાણવું હોય તો તમારી કારનું એન્જિન હાઈ પરફોર્મન્સ કે ટર્બોચાર્જર હોય તો આ પેટ્રોલ કામમાં નથી આવતું. મિડ ગ્રેડ પેટ્રોલ, નેવ્યાસી ઓક્ટેન રેટિંગ. આ પેટ્રોલનું ઓક્ટેન રેટિંગ નેવ્યાસી હોય છે. જો તમારી કારમાં મિડ ગ્રેડ પેટ્રોલ યુઝ કરવાનું કહેવાયું હોય તો તેનો ઉપયોગ કરી શકાય છે. તેનો ફાયદો એ છે કે હાઈ રેટિંગ કરતાં આ પેટ્રોલ સારું પરફોર્મન્સ આપે છે અને તે પ્રીમિયમ પેટ્રોલ કરતાં સસ્તું પણ હોય છે. જો તેની ખામીની વાત કરવી હોય તો આ પેટ્રોલ દરેક વાહન માટે ઉપયોગી નથી હોતું. પ્રીમિયમ પેટ્રોલ, એકાણું ઓક્ટેન રેટિંગ. આ પેટ્રોલનું ઓક્ટેન રેટિંગ એકાણું હોય છે. તે હાઈ પરફોર્મન્સવાળી ગાડીઓ માટે બનાવવામાં આવે છે. તમારી કારમાં એકાણું ઓક્ટેન રેટિંગની ભલામણ કરવામાં આવી હોય તો આ પેટ્રોલ કામમાં આવે છે. આ પેટ્રોલ લક્ઝરી વાહન કે સ્પોર્ટ કારમાં વપરાય છે. તેના કારણે એન્જિનનું પરફોર્મન્સ સુધરે છે, નોકિંગથી બચાવ થાય છે. જો ખામીની વાત કરવી હોય તો તે સામાન્ય પેટ્રોલ કરતાં મોંઘું હોય છે. Ethanol blended petrol. આ પેટ્રોલમાં દસ ટકા, પંદર ટકા કે પિચ્યાસી ટકા ઇથેનોલ હોય છે, જે ફ્યુઅલની કિંમત ઘટાડે છે અને તે ઇકો ફ્રેન્ડલી પણ હોય છે, જેથી પ્રદૂષણ પણ ઘટે છે. જો તમારી car ethanol blended petrol support કરતી હોય તો તે તમારા એન્જિનની લાઇફ પણ વધારે છે અને વાતાવરણને પણ ઓછું પ્રદૂષિત કરે છે. તે fuel એફિશિયન્સી પણ વધારે છે. જો તેની ખામી વિશે વાત કરવી હોય તો આ પેટ્રોલ દરેક ગાડીઓ માટે ઉપયોગી નથી હોતું, એમાં પણ ખાસ કરીને જૂની ગાડીઓમાં તે કામમાં નથી આવતું. વિડિયો જોવા બદલ તમારો આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને આવા જ બીજા વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો.